સ્ટાફ સિલેક્શન કમિશનની પરીક્ષામાં ડમી ઉમેદવાર ઝડપાયો. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા કોન્સ્ટેબલની ભરતી માટે પરીક્ષા લેવાઈ હતી, જેમાં ઓનલાઈન પરીક્ષા આપવા ડમી ઉમેદવાર પહોંચ્યો. બે ઉમેદવારોના ઓળખ કાર્ડમાં ફોટા મેચ ન થયા, જેથી વિગતો સામે આવી. બબલુરામ પ્રકાશ, રાધેશ્યામ શર્મા નામના ડમી ઉમેદવારની ધરપકડ થઈ છે. અડાલજ પોલીસ સ્ટેશનમાં 5 સામે ગુનો નોંધાયો, બેની ધરપકડ કરવામાં આવી છે. ડમી ઉમેદવારો મૂળ મધ્યપ્રદેશના હોવાનો ખુલાસો થયો છે.
સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા આખા ઇન્ડિયામાં વિવિધ સેન્ટરો પર પોલીસ કોન્સ્ટેબલ લેવલની પરીક્ષાઓનું આયોજન હતું, જેમાં આ કામ ટીસીએસ કંપનીને આપવામાં આવેલ હતું. વિવિધ સેન્ટરો પૈકી અમદાવાદની અંદર ભારત એપોલો પાસે રાધે ફોર્ચ્યુનર કોમ્પ્લેક્સમાં પણ પરીક્ષાનું આયોજન હતું અને આ કોમ્પ્યુટર ઉપર એક્ઝામ લેવાની હતી અને આ એક્ઝામ ચાર શિફ્ટમાં લેવાની હતી. આ દરમિયાન અને ત્રીજા અને ચોથી શિફ્ટની અંદર પરીક્ષા આપનાર જે ઉમેદવારો છે એમાં બે ઉમેદવારો ડમી ઉમેદવાર હોવાનું ખુલવા પામેલ છે. આમાં જે ઉમેદવારો પોતાનું ફોર્મ જ્યારે પરીક્ષા માટે ભરતા હોય છે ત્યારે પોતાનો ફોટો લગાડવાનો હોય છે અને જે ઉમેદવાર પરીક્ષા આપવામાં આવે છે ત્યારે જે ઉમેદવારનો પણ ફોટો આ સિસ્ટમની અંદર મેચ કરવામાં આવે છે. તો આ પૈકીના બે ઉમેદવારોનો ફોટા મેચ ન થતા તેઓ પકડાઈ.